બે દિવસ પહેલે અમારા જે મંદિરો છે વ્યારામાં, તે મંદિરોને નોટિસ મળી હતી કે જે જાહેર જન જાહેર જગ્યામાં જે સરકારી બાંધકામ આવેલ છે એને દબાણ દૂર કરવા બાબતે અમને સિટી સર્વે થકી નોટિસ મળવામાં આવી હતી. તે સંદર્ભમાં આજ રોજ અમે સૌ વ્યારાના નગરજનો, માતા બહેનો, વડીલો સાથે અમે સૌ રજૂ કરવા આવ્યા છે કે અમને આ મંદિરો કોઈ નડતરરૂપ નથી ને કોઈને ટ્રાફિકની સમસ્યા નથી, કોઈ એવી સમસ્યા નથી કે જેના થકી આ મંદિરોનું દબાણ દૂર કરવામાં આવે. એના માટે અમે આજ શ્રી કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યા હતા કે સાહેબશ્રી, અમને નગરની જનતાઓને કોઈ તકલીફ નથી, તો આપ શ્રી જે જાહેરનામું બહાર પાડ્યું છે તેને પરત લેવા વિનંતી.
વ્યારા નગરના દસ મંદિર અને બે મસ્જિદ, આમ મળીને કુલ બાર ધર્મ સંસ્થાઓને નોટિસ મળવામાં આવી છે કે ભાઈ, તમારી જગ્યા સરકારી જગ્યા છે અને એને તોડી, દરેક સરકારી જગ્યામાં કંઈ બી હોય ધર્મસ્થાન તેને તોડવામાં આવશે. એના અનુસંધાનમાં વ્યારા નગરની પ્રજા, વ્યારા નગરની દરેક પ્રજા, ધર્મપ્રેમી પ્રજાઓ આ અનુસંધાનમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે ભાઈ, અમને આ અમારા માટે હિન્દુ ધર્મની લાગણીને દુભાઈ અને હિન્દુત્વને ડૂબ હિન્દુત્વને નુકસાન પહોંચે એવું કોઈ કામ કરવું નથી અને એના માટે એક આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છે.
કેટલા જૂના મંદિરો છે બધા?
બધા મંદિરો લગભગ પચાસ વર્ષની ઉપરના જ છે. કોઈ કોઈ મંદિર સો વર્ષનું છે, આઝાદી આઝાદી પહેલાંનું બી છે મંદિર, અને કોઈ કોઈ મંદિર સાઠ સિત્તેર વર્ષના છે.
શું નોટિસમાં શું લખવામાં આવ્યું છે?
નોટિસમાં એ લખવામાં આવ્યું છે કે જે ધર્મ, જે મંદિરો કે ધાર્મિક સ્થાનો દબાણમાં છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવશે. સરકારની જગ્યા છે, સરકાર પરત લેશે, પછી જે નિર્ણય થશે તે સરકાર વિચારશે.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે જે તે જગ્યા ભલે સરકારની જ છે, અમે કહીએ છીએ કે ભાઈ સરકારની જગ્યા છે, સરકારનું દબાણ છે, પણ અમે અમે આજના જે ભાવ છે તમારા કે આજનું જે કંઈ જંત્રી છે તે પ્રમાણે તમે નક્કી કરો સાહેબ, અને અમે એ પૈસા ભરવા તૈયાર છે અને અમને રેગ્યુલાઇઝ કરી આપો. આ અમારી માગણી છે.
હાલમાં જ આ સરકારના સિટી સર્વે વિભાગ અને કલેક્ટર ઓફિસ દ્વારા વ્યારાનગરના ધાર્મિક સ્થળોને જે નોટિસો આપવામાં આવી છે એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. આજે જ્યારે સમગ્ર દેશમાં રામ મંદિર બનાવવાનો યશ સરકાર લેતી હોય તો આ મંદિર, રામ મંદિર બનાવ્યું અને આ બધા ધાર્મિક સ્થળોને તોડવાની જે નોટિસ આપે એ ખરેખર યોગ્ય નથી. અમારા આ બાજુમાં મારી વડીલ ઊભા છે, સવા સો વર્ષ જૂનું મંદિર છે, એ મંદિર કોઈને નડતરરૂપ નથી, તો શા માટે આવા મંદિરોને દબાણની નોટિસ આપવામાં આવે છે? ધાર્મિક સ્થળોએ લોકો ભેગા થાય, ધાર્મિક પ્રવૃત્તિ થાય, સામાજિક પ્રવૃત્તિ થાય અને સારા કામો થતા હોય એવી જગ્યાએ જ્યારે સરકાર નોટિસ આપે ત્યારે હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની લાગણી દુભાય એ સ્વાભાવિક જ છે.
અમે આ આપના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ અને તંત્રને વિનંતી કરીએ છીએ કે આવી લોકોની લાગણી દુભાઈ અને ખોટી ભ્રામક વાતો ના ફેલાય. હા, જે સમસ્યા છે એને યોગ્ય રીતે તમે ઉકેલ લાવો, પરંતુ તમે એક જ લાકડીએ બધાને હાંકો એ યોગ્ય નથી. જે દબાણમાં લોકોને કોઈને તકલીફ નથી, ધર્મસ્થળોની આજુબાજુના રહેતા લોકોને તકલીફ નથી, કોઈ સામાન્ય પ્રજાને તકલીફ નથી, તો શા માટે આવી જગ્યાએ નોટિસ આપીને લોકોને ઉશ્કેરવાનું કામ કરે છે? એટલે મારી સરકારને અને તંત્રને નમ્ર વિનંતી છે કે ધર્મને બાબતમાં લોકોને ઉશ્કેરવાનું બંધ કરો અને યોગ્ય રીતે પ્રોપર રીતે કામ કરો. લોકો સહકાર આપે જ છે, સારા કામમાં, વિકાસના કામમાં કોઈ ના પાડતું નથી. એટલે ફરી એકવાર અમારી માંગણી છે કે આપ યોગ્ય રીતે નિર્ણય લો અને લોકોની લાગણીને સમજો. જય શ્રી રામ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.